નમસ્કાર બાળમિત્રો, આપ સૌનું ફરી એકવાર ખૂબ ખૂબ સ્વાગત છે. બાળમિત્રો, આજે આપણે સામાન્ય જ્ઞાન વિષયમાં ધોરણ બેમાં પ્રકરણ સોળ પ્રાણીઓના અવાજ વિશે અભ્યાસ કરીશું. બાળમિત્રો, દરેક પ્રાણીઓના અલગ અલગ અવાજ હોય. આપણે આ પ્રાણીઓના અવાજને કંઈક નામ આપ્યા છે, તો આપણે તેનો અભ્યાસ કરવાનો છે અને તે નામને યાદ રાખવાનો પ્રયત્ન કરવાનો છે. તો ચાલો આપણે શરૂ કરીએ પ્રકરણ સોળ, પ્રાણીઓના અવાજ. કૂતરો ભોં ભોં કરે છે. આપણે તેને શું કહીએ? કૂતરો ભસે છે. બકરી બે બે કરે છે. વાઘનો અવાજ સાંભળીએ તો આપણે શું કહીએ? વાઘ ત્રાડ પાડે છે. બિલાડી મેવ મેવ કરે છે. મોર ટેહુક ટેહુક કરીને બોલે છે, જેને મોર ગહેકે છે તેવું કહેવાય. બરાબર? ગાય બરાડે છે. દેડકો ડ્રાઉ ડ્રાઉ કરે છે. હરણ ચીકારે છે, જ્યારે ઘોડો હણહણે. કોયલ કુહુ કુહુ કરે છે. સિંહ ગર્જના કરે છે. સિંહની ગર્જનાને સિંહ ડણકે છે તેવું પણ કહી શકાય. જ્યારે ગધેડો હોંચી હોંચી કરે, જેને આપણે ગધેડો ભૂંકે છે તેવું કહીએ છીએ. ઊંટ ગાંગરે છે, જ્યારે ઉંદર ચૂં ચૂં કરે છે. કુકડો કુકડે કૂક કરે. કાગડો કાકા કરે. ચકલી ચીંચી કરે અને માખી ગણગણે. ભેંસ એ ભાંભરે, જ્યારે વાંદરો હૂપ હૂપ કરે અને કબૂતર ઘૂઘૂ કરે. જો બાળમિત્રો, અહીં નીચે આપેલા પ્રાણીઓના ચિત્ર આપણે ધ્યાનથી જોવાના છે અને તેના અવાજના સાચા શબ્દ ફરતે નિશાની કરવાની છે. તો ચાલો આપણે શરૂ કરીએ. સૌથી પહેલું ચિત્ર ઊંટનું છે. તો ઊંટ ગાંગરે કે બે બે કરે? સાચો જવાબ શું આવે? ગાંગરે. ઊંટ ગાંગરે.
બીજું, ગાય ચીકારે કે બરાડે? બરાડે. તો આપણે બરાડે ફરતે નિશાની કરવાની છે. ત્રીજું ચિત્ર, વાઘ ચૂંચું કરે કે ત્રાડ પાડે? સાચો જવાબ શું આવશે? ત્રાડ પાડે. ઘોડો હણહણે અને ભાંભરે. હવે હણહણે સાચું છે એટલે આપણે નિશાની કરી. ત્યાર પછી વાંદરાનું ચિત્ર છે, તો વાંદરો હૂપ હૂપ કરે કે ભોભો કરીને બસે? સાચો જવાબ છે હૂપ હૂપ કરે. તો આપણે તેના ફરતે નિશાની કરવાની છે. ત્યાર પછીનું ચિત્ર છે બિલાડીનું. બિલાડી ડ્રાઉ ડ્રાઉ કરે કે મ્યાઉ મ્યાઉ કરે? બિલાડી મ્યાઉ મ્યાઉ કરે, માટે આપણે મ્યાઉ મ્યાઉ ફરતે નિશાની કરવાની છે. ત્યાર પછીનું ચિત્ર છે મોરનું. તો મોર ગર્જના કરે કે ટેહુક ટેહુક કરીને ગહેકે? તો ટેહુક ટેહુક ગહેકે તે સાચો જવાબ છે, માટે આપણે તેના ફરતે નિશાની કરવાની છે. કાગડો કાકા કરે, ચકલી ચીચી કરે અને કબૂતર કુહુ કુહુ કરે કે કુહુ કરે? કુહુ કરે એ સાચો જવાબ છે, માટે આપણે તેની ફરતે નિશાની કરવાની છે. તો બાળમિત્રો, તમારે તમારી નોટબુકમાં પણ સાચા અવાજના ફરતે શબ્દમાં નિશાની કરવાની છે અને સ્વાધ્યાય પૂરું કરવાનું છે. ફરી મળીએ આવતા અઠવાડિયે, ત્યાં સુધી આવજો.